જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હર હર મહાદેવ. આજે અમે બહુ ટાઈમ પછી મામાની ઘેર આવી ગયા છીએ. મામાની ઘેર આવવાની મજા જે જતા હોય એને ખબર જ હોય, ભાણેજને કંઈ આવવાની મજા જ હોય. વેકેશન હોય, રજા હોય એટલે મામાનું ઘર આવતું જ હોય. અને ઘણા સમય પછી અહીં આવ્યા છીએ. આમ તો આ ગામમાં હવે ઘણા બધા ઘર છે, પણ અમુક પડી ગયા છે, અમુક ઘરમાં રહે છે, અમુક નથી રહેતા, બધા બહાર રહેતા હોય. પણ અત્યારે જૂની યાદો એવી તાજી થાય છે બહુ સમય પછી, જે હું તમને બતાવીશ કે જ્યાં એ ગલીઓમાં અમે સાયકલ લઈને ફરતા હતા, ટાયર લઈને દોડતા હતા. એ સમય હતો એક મજાનો યાદગારી. તો એ સમય અને એ જગ્યા આજે તમને આ વિડીયોમાં અમે જગ્યા બતાવશું અને વિસર્જિત થોડી થોડી જૂની યાદો, જ્યાં ગામડામાં કેવા ઘર હતા, ક્યાં ક્યાં ઘર હતા, ક્યાં પડી ગયા, એ તમને બતાવીશું. તો તમે અચૂક આ વીડિયો જોજો. આ ગામમાંથી આવવાનો રસ્તો છે. આ એવા બે ઘર છે કે ત્યાં હજી રહે છે, એક દાદાને બહાર રહે છે, એમના દીકરા હોય બહાર મકાન બનાવ્યા છે, વાર તહેવારે આવતા હોય છે. પણ જુઓ જૂના નળિયાવાળા મકાન. એક સમય અમે અહીંયા બાઇક પાર્ક કરતા હતા. હા, જૂનું સ્કૂટર તમે જુઓ. આમ તો નામ લખ્યું છે મિહિર, એક મારા મામા જ છે. આ સંડાસ બાથરૂમમાં જૂના નળિયાવાળા મકાન, આવી ગલીઓ, અહીંયાથી બેસવાનું, આની ઉપર અહીંયા હામ હામે વાતો કરવાની. જો અત્યારે તાળું છે, કંઈક ગયા લાગે છે, ખુરશીને બધું અંદર પડ્યું છે. જુઓ તમે, જૂના મકાનોની વાત ના થાય.
સ્ટોપ કરો તો.
મામાનું ઘર, આ આવવાનો રસ્તો છે, જાડી ઝાખરાવાળો તમને દેખાશે. આ બહુ પુરાણું પ્રાણનાથ મહાદેવનું મંદિર છે, જૂનામાં જૂનું. અને આ બધી જૂની વિસરાતી યાદો છે અમારા માટે, કેમ કે એક સમય હતો જ્યારે પ્રસંગ થતા ત્યારે આખે આખા ગામ ભરેલા હતા, દરેક ઘર હતા. તો તમને જો બતાવું છું, હજી એક આ ઘર છે કે જ્યાં દાદાને એક બા છે, એ અહીંયા રહે છે. એના દીકરાઓ બીજા કામ વ્યવસાય અર્થે બહાર એ લોકોએ મકાન કરેલા છે, પણ તહેવારોમાં આવે છે. જો આ એક જાતનો વાડો રહેતો કે જ્યાં લાકડાને એવું રાખતા, જ્યાં કંઈ જનાવર ના આવી શકે, કૂતરા છે, આ છે, તે છે, અંદર જઈ ના શકે. અને નાનો એવો રસ્તો જુઓ, ગલી તમને ગલી જ લાગશે કે સામસામે બે મકાન છે. એક આ મકાન છે, એ ક્યાંક ગયા હશે એટલે તાળું મારેલું છે. અને બીજું એક મકાન આ પાછળની જગ્યા છે કે જ્યાંથી એ લોકો બહાર નીકળી શકે. બીજું એક ઘર અહીંયા છે, જે આ તો સાવ બંધ જ છે બહુ ટાઈમથી. તમને દેખાશે કે અંદર માટીનું લીપણ કે પથ્થર લગાવેલા છે. જો બહુ સમય, એક સમય પર એમ લીપણવાળા ઘર હતા બધા. દરવાજા બંધ છે સાવ. અને અહીંયાથી સાવ મોટું જંગલ આવી જાય, જે તમને થોડી થોડું આમ ગીર જેવી ફિલિંગ આવે, તમને આમ જંગલમાં ગયા હોય એમ. જો ત્યાં કેળા પણ લાગેલા છે, બોલો અહીં કોણે વાવ્યા ખબર નહીં હવે. આ વાંસ બંબુ જે કહે છે આપણે, આ એક મજા જ અલગ છે. પણ એક સમય પર એ મેદાન હતું મસ્ત, એમાં ક્રિકેટ રમતા. આ બધી યાદો આજે અમને જોવા મળી છે અહીંયા. આ બધી નાના નાના દરવાજા, આ લીપણ કરેલી દિવાલો, નાની નાની બારીઓ. આ ઘર જુઓ તમે, આ જો કે અહીંયા રહે છે એટલે આ ઘર વ્યવસ્થિત છે, ચોખ્ખું થોડુંક. જુઓ તમને દેખાશે અહીંયા બધું દરવાજાને લાકડીને દાદાનું. એ એની માને મજા આવે આવા ઘરમાં રહેવાની, ઠંડક એવી હોય.
અને આ રીતે કપડાં સુકાવવાની દંડી આપણે દોરી આવી ગઈ. બાકી આ કપડાં સુકાવવા માટે આવો વાંસ બાંધે, એની પર લૂછીને કપડાં સુકાવવાના રોજ. આ રસોડાનો ભાગ છે અને અહીંયા પાછળ ત્યાં રસોડાનો ભાગ છે. અહીંયા દરવાજો બંધ કર્યો, બાકી રસોડું છે, ત્યાંથી જવાતું બહાર. આ રીતે જુઓ, આ ગામડાના જૂના જૂના મકાનો છે બધા. એ અમારા મામા જો એક એકલા એકલા પતંગ ચગાવે છે.
મહાદેવનું મંદિર છે, તમને હમણાં ખોલીને બતાવીએ, દર્શન કરાવીએ, બરાબર? જો આ મને અહીંયા હું એમ તો હું અહીં બીજી વખત આવી છું.
આ એક ઘર પડી ગયું,
હા, આ એક જો ઘર પડી ગયું. આપણે એ બાજુ વધારે વસ્તી હોય, આ બાજુ બાવીસ ઘર ને દસ ઘર ને એમ થોડુંક વધારે હોય.
અહીંયા પણ એક ઘર હતું.
અત્યારે હાલમાં તો અહીંયા બસ મારા નાના ને એમ ભાઈઓને લગભગ ત્રણથી ચાર જ ઘર ખુલ્લા છે, બાકી બધા બંધ છે.
જો એટલે પેલું ઘર તો આખું ઝાડથી પેક થઈ ગયું,
જો આ બધું કેવું મસ્ત આમ મજા આવે. મને તો સોંદરડાની યાદ આવી ગયું. એક સમયે સોંદરડા એ અમારું આવું જ હતું. અત્યારે તો સોંદરડામાં બાપા પાંચ હજાર વસ્તી થઈ ગઈ છે.
પેલું ઘર આખું પેક થઈ ગયું, પેલું ઘર આખું ઝાડથી પેક થઈ ગયું.
જો ઓલું પેલું સામે દેખાય ને, જો આખું પેક છે ઝાડથી. ના જો આ આમને બહુ યાદ આવે છે, કેમ કે એનું બચપન
અમે અહીંયા ગાડી રમતા હતા, અહીંયા ખુરશીઓ નાખીને બેસતા હતા. આ જગ્યા પર સુંદરકાંડ થયેલો છે, પૂજાઓ થયેલી છે. આ બે ઘર છે, બહુ મોટું ઘર છે આ ગામડું.
એમ તો અમારા સોંદેડામાં આવું જ હતું. એમ તો સોંદેડાવાળાને જે જૂનું યાદ કરે તો બસ આવું જ છે.
આ ઘર આ ઘર તો જૂના છે અંદરથી, તો અંદર બધું બહુ જ જોરદાર વસ્તુ. અંદર ખાલી ઘર ખોલે ચકાચક જ છે અંદરથી. જો આ ધુમાડા નીકળવા માટે આ આવા નળિયા મૂકતા પેલા ખાનાવાળા, અંદર ચૂલો સળગે, ધુમાડો બધો બહાર નીકળી જતો. આ અહીંયા
આ મીઠો લીમડો જુઓ,
આ મીઠો લીમડો જુઓ તમે, આ એક સમય પર નાનો હતો, અત્યારે એના ફૂલ ખરીને બીજ ખરીને એટલા બધા છોડ થયા કે સમજો કે આ બધું આખે આખો લીમડો જ છે. આખે આખો લીમડો છે, મીઠો લીમડો.
આખો મીઠો લીમડો છે જુઓ.
બહુ આના ડાળખા જુઓ, આ લીમડો લીમડો બધા લીમડા છે મીઠા. આ કેટલા છોડ, આ બધું આખો મીઠો લીમડો છે.
આ બાજુ જંગલ વિસ્તાર બહુ નહીં.
હમ રે નહીં એટલે ગામડે
અત્યારે તમે વિચારો, ખાલી ત્રણ જ ઘર ખુલ્લા છે, ત્રણે ત્રણ ઉંમરવાળા છે, એંસી વર્ષના, સિત્તેર વર્ષના, એ ત્રણને રહેવાનું, અહીંયાથી ચાલીને શહેરમાં જવું હોય તો જવાનું. ઓહો, આ તો પ્યોર જો
આ રીતે ઘર આવતા પહેલા અહીંયા બાઇકને મૂકતા, ખાટલા મૂકી રાખતા. પછી આ મેઇન હોલ જો, આ નાની પનિયારી તમને જૂની દેખાશે. જો અહીંયા ગાડી આખું જો વિડીયોમાં આ બધું જો માટલા મૂકવાના સિમેન્ટના.
ઝૂલો, ઝૂલાનું છે ને.
હા, અહીંયા હિંચકો બાંધતા એ લોકો સાંકળને. લો
હા, ચાલુ જ છે.
આ જુઓ પનિયારી દેખાય તમને જૂની. ઝૂમ કરું છું જરા તમને બતાવવા માટે. આ જૂની પનિયારીઓ, આ માટલા મૂકવાના
પાણીયારીઓને પાણીયારું બોલો તો અમાર સાઈડ વાળાને સમજે.
પાણી આરું છે, જે પાણી આપણે પીવા માટે. સામે દેખાય છે રસોડું છે. અત્યારની ભાષામાં બધા કે સ્માર્ટ કિચન, પણ જો જૂના સિમેન્ટના આવા પિલર પર બધું રાખતા, એ બારી રાખતા ત્યાં. આ મોટો હોલ આવો રહેતો જ્યાં મહેમાનો ચા પીધા અને જમવા બેસતા. ને આ હિંચકો ઝુલાવવા માટે કડલા છે. આ બધા ઘર એવા હતા કે જે મારી યાદ છે મને કે અમે બધા બેસેલા છીએ અહીંયા ચા પાણી કરતા, દિવાળીમાં આવતા મામાના ઘરે. એટલે આ એક ઘર આખું પડી ગયું છે, એક ઘર તો આખું પેક જ થઈ ગયું છે. આ એક ઘર આખું બંધ થઈ ગયું, જ્યાં અહીંયાથી પગથિયા લઈને બે ઘર હતા. જો પગથિયા તમને દેખાય છે, એક પગથિયું આ અહીંયા દરવાજો હતો, એક અહીંયા દરવાજો હતો.
અને સામે તમને દેખાશે બારી જેવું ને દિવાલમાં જુઓ તમને દરવાજા જેવું દેખાય છે. આખું ઘર પેક થઈ ગયું છે. અહીંયા એ સેમ એ રીતનું ઘર અહીંયા સેમ હતું, પણ આખું ઘર સમય જતાં પડી ગયું, કેમ કે સો સો દોઢસો દોઢસો વર્ષ થઈ ગયા હોય ઘરના, એટલે પડી ગયું છે. આ લોકો વાર તહેવારે આવે છે. એમનું પણ જૂનું ઘર હતું, એમણે પાડીને નવું બનાવી દીધું. જૂનું ઘર એમનું આ હતું અત્યારે જે દેખાય છે. અને અહીંયાથી એમણે આ જૂનું ઘર એમનું પાડીને અંદર બધું વાવેતર થઈ ગયું છે અને એ જગ્યાએ એમણે નાનું મકાન બનાવી દીધું. અને આ ઘર પણ બહુ જૂનું છે. આ ઘર તો હજી ખુલ્લું જ છે, હજી વપરાય છે. જ્યારે વાર તહેવારે કંઈક પ્રસંગ હોય ત્યારે બધા આવતા હોય છે. અને ઈસવીસન ઈસવીસન ઓગણીસો ને નેવું આ જારી બનાવી હશે લગભગ.
ઓગણીસો નેવું.
એટલે ઘર તો I think બહુ જૂનું જ હશે, નેવુંનું નહીં હોય, વધારે સાલનું હશે, પણ જારીને બનાવેલી છે લોખંડની. એટલે
એક ડંકી છે જો ઓલી બાજુ.
જો આ જૂની નાની ઓયડી બનાવજો, ઓયડી જુઓ તમે ખાલી, તાળા અને દિવાલ ને એ ટાઈમની ઈંટો અત્યારે ઓગળી જાય.
ડંકી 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 બતાવો.
હા, જૂના જો થોરા તો બધાને ખબર જ હશે કે આપણે ખેતરમાં વાડું કરવા માટે રાખતા હતા. જો આ રીતે ગામડાની મજાની કંઈક વાત જ અલગ છે. ખાવાની મીઠાશ, ખાવાનું પ્યોર. તમે જુઓ તો જુઓ આ સાગ, આ બધો જંગલ વિસ્તાર છે, એ સંબંધિત છે.
આ એક ઘર કોનું છે? આ ઘર કોના?
આ મારા બેન છે, આમ તો માસીના દીકરી પરણાવેલા છે, એમનું જૂનું ઘર છે આ, જાઉં દીદીનું ઘર છે આ.
જાનુ દીદી, જાનુ દીદીના સસરાનું ઘર,
હા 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 આમ તમે જો લીપણ છે અંદર હજી લગભગ.
જયમીન કુમારનું ઘર. હે
હા, જયમીન કુમારનું ઘર જો અંદર કુલર પડ્યું છે, લીપણ છે, એ વાર તહેવાર આવતા હોય છે.
જયમીન કુમારને કઈ કુલર ના જોતું હોય તો લઈ જાય.
<laughs> બહુ સરસ છે આ ઘર. આ ઘર બી બહુ અંદરથી મસ્ત છે. જ્યારે ખુલે ને ત્યારે સાફ સફાઈ કરો એટલે તમને મજા જ આવે બેસવાની. આ જો સીતાફળ થાય ને એ છોડ છે, આ મોટો પ્લોટ છે. આ આ ગામ પૂરું થઈ ગયું સમજી લો. આ બે ઘર છે કે આ લોકો વડોદરા રહે છે, પણ એ લોકો અવર જવર કરે છે.
પાણી આવે છે ને?
અહીંયા પાણી પાણી આવે જ છે અહીંયા ગાડી. અહીંયા બધા પાણી ભરવા આવતા સમજે દૂરથી. એક આ ગલી નાની ગામની, આ વિસ્તાર આખો ને પાણી આવે જ છે. બોલો, આને પાણી જોવું છે, લ્યો પાણી આવે નથી આવતું. અહીંયાથી પાણી અમે આવતા અહીંયા બેસતા, બધા પાણી ભરતા હોય, સાયકલો ચલાવતા. મસ્ત છે આ જગ્યા, જુઓ તમે ખાલી. આ આ તમામ વર્ષો પહેલાંના ઘર છે, જે લોકો અત્યારે ટૂંકમાં હયાત છે, એમના દીકરાઓ છે, આ છે તે છે, પણ બધા સિટીમાં કોઈ કામ અર્થે ગયા હોય, વડોદરા છે, અમદાવાદ છે, બધા સ્થાયી થઈ ગયા છે. અમુક ઘર એવા છે કે જ્યાં પ્રસંગ હોય કે દિવાળી જેવું કંઈ હોય ત્યારે લોકો બે ત્રણ દિવસ અથવા રજા હોય ત્યારે એ લોકો સ્પેશિયલ ગામડાની મજા લેવા માટે આવતા હોય છે. એવા અમુક ઘર ખુલ્લા છે, તો ત્યાં મજા આવે એમ ટૂંકમાં જ્યારે જ્યારે બધા ભેગા થાય. પણ જ્યારે અમે આવતા ત્યારે આ ઘરમાં બધા બહુ ઘર એવા ખુલ્લા હતા કે એમને વેકેશન આખું નીકળી જતું. અત્યારે તો શું છે કે ચાર પાંચ છ ઘર એવા છે કે જ્યાં રહે છે એમ. છોકરાઓ લઈને આવતો છોકરાઓને સામે રમવા માટે કોઈ ના મળે. એક સમય હતો કે અમારે ક્રિકેટ રમીએ તો વીસ વીસ જણ અમે ક્રિકેટ રમતા હતા, એટલા બધા લોકો હોય. પણ અત્યારે એ વસ્તુ બંધ થઈ ગઈ છે એમ. તમને મહાદેવનું એક જૂનું મંદિર બતાવું છું, આપ સૌ વિડીયોમાં બન્યા રહેજો ને આ વીડિયો જોજો ચેક સુધી.
જો આ જૂનું મંદિર છે મહાદેવનું.
મહાદેવનું જૂનું જૂનું મંદિર જોવા ધતુરો, ભગવાનના ફૂલ ચડતા હોય.
મને તો બહુ મસ્ત મજા આવે છે. જો આ એક જ મંદિર છે ને અહીંયા તો?
હમ એક જ મંદિર, શિવ મંદિર છે ગામનું.
શિવ મંદિર.
બહુ જૂના જૂનું. અમે પેલા આમ દેખતા હતા, પેલા આમ જોતા કે ભાઈ કઈ છે નહીં, કેમ કે ઘણી વાર એવું થતું કે સાપ હોય, આ છે તે છે. અત્યારે નાના છે મારા દાદા, મારા નાનાજી આ મંદિરની પૂજા કરતા.
આ તો બહુ જૂનું લાગે નહીં?
એવું સમજી લો ને કે આ પથ્થર અમે એ વખત જોતા ત્યારે એટલે એવું લાગતું અજીબ કે આ શું છે, જૂની પથ્થરની જૂની મૂર્તિઓ, આ જૂના કાચબા, જૂનો નાનો એવો શંખ છે ભગવાનનો, વર્ષો પુરાનો.
આ બધું એમને હજી એમને જ છે.
આ કેટલું વર્ષો જૂનું તો મને નથી ખબર. આ એકવાર ખુલ્લું જ હતું એવું કહેતા કે પેલા આ બધું ખુલ્લું હતું. આ ગણપત દાદાની જૂની મૂર્તિ, સામે હનુમાનજીની જૂની મૂર્તિ, બસ આ એક નાનું મંદિર, આ પાર્વતી માતાની મૂર્તિ અને જૂનામાં જૂના આ મહાદેવ. હું જ્યાં સુધી સમજો અઠ્યાવીસ ત્રીસ વર્ષ આમ મારા થયા ત્યાં સુધી તો હું આ મંદિરને જોઉં જ છું. એનાથી કેટલું જૂનું હશે એ તો હું પૂછીશ ત્યારે ખબર પડશે, પણ ખૂબ જૂનું. આનું આ બાંધકામ જ તમે જુઓ, નાના એવા પતરા, નાની એવી દિવાલો, બાંધકામ બહુ જૂનું. લાકડા છે પણ લાકડાની બારી પણ હજી સુધી કોઈ ઉધેવ નથી આવી કે નથી કોઈ લાકડું ખરાબ થયું. એ મહાદેવની કૃપા, આ જગ્યાનું તપ હશે. સતવાળી જગ્યા છે બહુ જૂની, કેમ કે જ્યારે પણ બધા ગામના આવતા હોય ને ત્યારે અચૂક અહીંયા પૂજા કરે રોજ સવારે આવીને. જો બસ એક આ ઘર ખુલ્લું છે, પછી એક આ નાનો એવો રસ્તો છે. અહીંયા નડિયાવાળું મોટું મકાન હતું તો એ લોકોએ ત્યાં બાજુમાં પાકું કરી લીધું છે, કેમ કે એમના મંડપનો એમ વ્યવસાય છે આજુબાજુના ગામડામાં. એટલે આ રીતે પાંચ મકાન છે જોડે જોડે. જો આ રીતે આવા પાંચ મકાન છે. આ એક મકાન, આ બે, ત્રણ, બાજુમાં મારા નાનાજીનું ઘર. આ તમામે તમામ બધા મારા દાદાના જ ઘર છે. આ જુઓ, આ રહ્યા, એક આ છે, એક આ છે, આ મારા નાનાનું ઘર છે. તમે જુઓ પાંચે પાંચ ઘર છે, પાંચે પાંચ ઘરની આ એક જ જગ્યા. અને જ્યારે અમે બધા વેકેશનમાં આવતા, નાના નાના બધા ભાઈઓ બહેનો, ત્યારે અમે અહીંયાથી બધા અહીંયા સૂઈ જતા એક સાથે. અને જે મજા હતી રાત્રે મોડા સુધી બેસવાનું, આ છે તે છે. આ બધા અમુક આ એક ઘર આ ખુલ્લું છે, બાકીના બે ઘર ખુલ્લા છે, ત્રણ ઘર છે વડોદરા રહે છે. દિવાળીને એવું તેવું હોય ત્યારે બધા આવે, પણ આ કંઈક મજા જ અલગ છે. જુઓ તમે આ બધી ગામડાની આ રીતે ઘર હોય આ બાજુ અમારા. તો મારા નાનાનું ઘર બતાવું તમને. જો આ મમ્મીના કાકા છે, આ લોકો આ પણ રહે છે, કંઈક ગયા હશે. આ મારા નાનાનું ઘર છે, દાદાને બાર છે, જૂના જો એ વખતના સાગના દરવાજા બધાય. આ રીતના ઘર હોય મોટાઈ, સામાન બધો ચડાવેલો છે ઉપર. આ બધો સામાન કબાટ બબાટ બધું મામાએ કરી દીધા છે. આ મારા નાનીમાં છે બિચારા, ખેતી બેતી કરી કરીને.
નાનીમાં બતાવો, નાનીમાં, નાનીમાં.
આ નાનીમાં છે અમારા. આ બધી ખેતી કરી કરીને, મજૂરી કરી કરીને, ગાયો ને ભેંસો ને બધું બહુ કર્યું જવાનીમાં. આ મારા નાના છે, આ મારા મમ્મી. જો આ પાછળ બધાને વાતું થાય એક સાથે. જો આવી જગ્યા છે ખુલ્લી, અને પાછળ તમે આવો એટલે આ હા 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 તમને જે હરિયાળી દેખાય. જો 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 દૂર દૂર સુધી બસ ખેતરો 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 ખેતરો.
આ બહુ ખૂબ જૂનો કૂવો છે, બહુ બહુ વર્ષો પહેલાંનો. બધા ખેતરો જ છે, જુઓ તમે. આજે ખુલ્લો પવન, એકદમ નેચરલ, આમ તમને કોઈ પ્રદૂષણ તમને જોવા ના મળે, એ મજા છે ગામડાની. આ થોડા ફૂલ વાવ્યા છે, થોડી ટામેટીઓ કરી છે બાએ શાક બાક બનાવવા માટે ઘરનું તાજું. આની મજા જ અલગ છે. જો આ ગામડાને એકબીજાને જો અહીંથી વાતો થાય, અહીંથી આ બધા પાંચે પાંચ ઘરના પાછળ બેઠા હોય આવી રીતે. બસ આજ અમારો માહોલ, આમ ખુરશીઓ લગાવી અને બેસવાનું. બસ મોટી જગ્યા છે જોવા અહીંયાથી. એ બધા એને જાણે આપણે જેમ ધર્મશાળા હોય ને એમ બધા વોશરૂમ ના તેને બધી ફેસિલિટી રાખી છે. બધા પાંચે પાંચ અહીંયા આવે મહેમાનો એટલે થાય ફૂલ. જો મોર અંદર ફરે છે. આ ચણા કરેલા છે અત્યારે. વાહ, આ વાલોડ ચડાવી છે. માહોલ છે એકદમ જોરદાર. છેક અમે અહીંથી આ જે વાટ દેખાય છે, વાટે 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 અમે સાયકલ લઈને જતા અને ખેતરમાં.
વાટે નહીં, શેઢો બોલો.
આ તમારે કાઠિયાવાડની ભાષામાં શેઢો, નાનો રસ્તો જ છે, સાયકલ ચાલે ચાલીને જતા અમે.
અમારી બાજુ વાળા પાછું નહીં સમજે, શેઢો. હેઢે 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 જતા એમ કયો.
અને ત્યાં દૂર દાદાની અહીંયા રૂમ છે, કદાચ ઝૂમ કરું છું કદાચ તમને દેખાય તો.
ક્યાંથી દેખાય? મને જ નથી દેખાતું.
એ દેખાય, જાની નાની એવી રૂમ છે, દેખો તમને અત્યારે દેખાતો હશે વિડીયોમાં.
ક્યાં છે?
એ વિડીયોની અંદર અમે ફરતા, ત્યાં જઈને બેસતા, ત્યાં પણ કૂવો છે, ત્યાં મજા આવે, ત્યાં નાસ્તો ને એવું બધું લઈને જતા અને ત્યાં બેસીને ખાવાની મજા કંઈક અલગ હતી. તો આવું ગામડું છે, આટલા ઘર છે ને આ રીતનો માહોલ છે અહીંયા. તો ખૂબ મજા આવી અમને. ઉપરથી તમને વ્યૂ બતાવું ખાલી, એકદમ મસ્ત. જો ચકલા પાણીમાં છબછબિયા કરે છે, જો વાહ, એને મજા પડી ગઈ છે કે હાલ ભાઈ પાણી છે, નાહી લઉં નાહી લઉં. આ વ્યૂ છે, આ નજારો છે ગામડાનો ભાઈ.